નીલ સિટી ક્લબના નવરાત્રીના આયોજનમાં ફિલ્મી ગીતોના વાયરલ વીડિયોના મુદ્દે હિન્દુ જાગરણના સંયોજક મંગેશ દેસાઈનું નિવેદન સામે આવ્યું અર્વાચીન ગરબીની મંજૂરી સમય જ પોલીસે એક કલમ ઉલ્લેખી છે કે નવરાત્રીમાં ફિલ્મી ગીતો ન વગાડવા જોઈએ પરંતુ અર્વાચીન ગરબીમાં ફિલ્મી ગીતો પર નૃત્ય કરતા હોય તેવો વિડીયો સામે આવી રહ્યા છે આથી હિન્દુ સંગઠન દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી હિન્દુ જાગરણ મંચ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી સત્વરે આયોજન બંધ કરાવીને યોગ્ય પગલાં લેવા

પોલીસ કમિશનર મંજૂરી આપે છે એમાં છ નંબરના કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ અભદ્ર પ્રકારના ગીતો વગાડવાના નથી રાત લેવાના નથી ડિસ્કો ડાન્સ કરવાના નથી અને નવરાત્રીનું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળથી ચાલ્યું આવ્યું છે તો એ રીતે જ રાસોત્સવ રમાડવાના હોય છે તો આ જે કાંઈ ઘટના બની છે

દરેક આયોજનો બંધ કરાવવામાં આવશે ના ના આપણે અરજી આપી ફરિયાદ કરી દીધી છે પોલીસ એની રીતે સીસીટીવી ફૂટેજ વિડીયો લઈને ગુનો દાખલ કરશે એવી સીપી સાહેબે અહિયાં ધારણા આપી છે ગઈકાલે રાત્રે ના અડતાલીસ કલાક નથી થઈ મેં કાલ રાત્રે જ અરજી આપી છે પોલીસે વિડીયો અને સીસીટીવી ફૂટેજ ને એવું લીધું છે તપાસ કરે છે જો કોઈ કૃત્ય ખરાબ હશે તો ગુનો દાખલ કરવામાં આવશે વાળા ડાન્સ ઈ આ નવરાત્રી મહોત્સવમાં નો ચાલે હા એવું એવું રાત્રે બે વાગ્યા પછી ત્યાં થાય છે એવું જાણવા મળ્યું છે અમને તો એની માટે પણ પોલીસે સીસીટીવી ફૂટેજ લેવાની કાર્યવાહી કરી છે કે આવા રાસોત્સવમાં પોતાના દીકરા દીકરીઓને નો મોકલે આગામી પેઢી ને ખુબ નુકસાન કરતા કાર્યક્રમો છે અને દરેક લોકોને નુકસાન કરતા છે ક્યાંય ને ક્યાંય આ વામપથી વિચારધારાના લોકો

કરવું જોઈએ તપાસ કરવાનું કામ પોલીસ નું છે અમને થોડી કોઈ જવાબદારી સોંપી છે સરકારે પણ અમારા ધ્યાન ઉપર જ્યાં આવું છે કે અર્વાચી રાસોત્સવ નામે વલગારી ચાલે છે તો ત્યાં અમે બંધ કરાવવા સુધીના પણ પગલા લેતું જો પોલીસ નહીં લે તો એ અમે તો આવા રાસોત્સવ માં જાતા નથી કે અમારું પરિવાર પણ નથી જાતું એટલે ખ્યાલ નથી અમને પણ જે પ્રમદીવ વિડીયો વાયરલ થયો એના અનુલક્ષીને અમારા ધ્યાન ઉપર આવ્યું એટલે અમે કાલે ફરિયાદ દાખલ કરેલી છે પણ હવે કોઈ રાતો અમારી ટીમ સતર્ક છે વિધર્મીઓને એન્ટ્રી નહી એવી માંગ અમારી નોતી દર વર્ષે અમે પોલીસ કમિશનર ને સરકાર માં કરી હતી કે જે ખેલૈયો રમતો હોય એનું આધાર કાર્ડ જે નામ હોય એ સ્પષ્ટ વંચાય એવી રીતે નામનો ઉલ્લેખ કરીને પાસ બનાવવા ખાલી નંબર નહીં દીકરીને ખબર પડે છે પરંપરા અનુસાર જે કોઈને કરવું હોય એ કરે છે સૌની માન્યતા અને ધાર્મિક લાગણી હોય છે ના અમારી ટીમ હોય છે ચેક કરવામાં પણ એને કોઈને કેવાની જરૂર નથી અમારા ધ્યાન ઉપર હવે આવશે તો હવે આજથી અમારી ટીમ દરેક જગ્યાએ ચેક કરશે અને પોલીસ કમિશનરે પણ એવું આશ્વાસન આપ્યું છે કે સાદા ડ્રેસમાં એના કર્મચારીઓ પણ દરેક રાસોત્સવમાં ચેકિંગમાં રહેશે